કે મનસુખભાઈને કહે માફમાં રહ્યો એને કહે નકર આ રેકોર્ડિંગ એને હું મારા અમારા ખાલી વાસણભાઈને ને જીવાભાઈને સમજાવીને તો તમે ક્યાંય ના નહીં રહો, નાગદાને નહીં રહે ને તોય નહીં રહે.
હમ હમ હમ
શું કામ તમે બે ગમે એમ કરો ને, તમે ગમે ભાડમાં પડો ને.
જો હા બસ બસ જો ઈ કોઈ માણસનો
હમ હાલો તમે ભાડમાં પડો, તમે આ યારને એને શું કામ બીજી નાતને લ્યો? તમારી સમાજને અમે લઈ ગઈ, અમે તમારી સમાજને ન લઈ ગઈ, એવું હોય ને.
હમ હા એ વાત સાચી તમારી બેન.
ને આવું ના બોલાય ને એને કે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, કરણ સાથળિયા ઉપર એક દીકરીનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ દીકરી જે છે કરણ સાથળિયા સાથે વાતચીત દરમિયાન મનસુખ રાઠોડ તેમજ નાગદાન આહિર વિશે કેટલીક વાતો કરે છે. મિત્રો, આ દીકરીની વાતો સાંભળીને તમે પણ ચોંકી જવાના છો, કારણ કે મિત્રો આ દીકરી જે છે એ મનસુખ રાઠોડ વિશે તેમજ નાગદાન આહિર વિશે જે વાતો કરે છે એ સાંભળીને તમને વિશ્વાસ નહીં આવે, કારણ કે મિત્રો આ દીકરી જે છે એને મનસુખ રાઠોડ તેમજ નાગદાનભાઈ આહિરના કેટલાક રેકોર્ડિંગ સાંભળ્યા હતા, જેની અંદર તેઓ દેવપૂજક સમાજ વિશે કેટલીક વસ્તુઓ બોલે છે. આ દીકરી જે છે કરણ સાથળિયાને ફોન કરે છે અને ફોન પર મિત્રો કરણ સાથળિયા સાથે આ દીકરીની જોરદાર વાત થાય છે. તો મિત્રો તમે પણ સાંભળો કે કરણ સાથળિયા સાથે આ દીકરીએ શું વાત કરે છે, તેમજ મિત્રો આ દીકરીની વાત તમને કેવી લાગી એ વિશે પણ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
આમાં હમણાં તમે હસમુખ હસમુખ ને કે મનસુખ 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 રાઠોડ વિશે બોલતા હતા ને?
હમ હા.
મનસુખ રાઠોડ ને બીજો નાગદાન ને
હમ
એને એ કૃષ્ણ વિશે બોલે ને એને કહે તમે સાની માની ના રહ્યો, એને કહે કૃષ્ણ ભગવાનની ઇતિહાસની ખબર ન હોય ને તો બોલો નહીં.
હમ ના વાત બરાબર છે. તમે કોણ બોલો છો બેન?
હું આહિરાણી બોલું કચ્છમાંથી.
મંજુલાબેન?
કચ્છમાંથી જાનીબેન આહિર.
જાનુબેન?
જાની
જાનીબેન, હા બોલો બોલો બેન.
એમ નહીં, એ શું કે ખબર હે કે નવઘણ ને કે આયર તમે શું મોટા કર્યો તો તારા બાપે મોટો કર્યો
હમ બરાબર.
એમ નહીં, એને એને આયરે મોટો કર્યો કે હરિજને મોટો કર્યો?
હમ હા હા એ વાત સાચી.
ઈ આ બોલે અમારો નાગદાન આહિર ને સામે ઈ બોલે, બરોબર?
હમ હમ
એ કે અમે ટોપલામાં લઈને મૂકવા ગયા હતા, તમે ક્યાં ગયા હતા? ભંગીઓ મૂકવા ગયા હતા, તમે થોડા મૂકવા ગયા હતા.
હમ હમ
એને કે માપમાં રે, એને કે, અને બાકી તને એને કે બીજા ફોન કરે ને કોઈ ઘર વાળા કરે ને કોઈ ભાંગ્યા વાળા કરે ને તું કેનું હાજુ કરી દે ઓમાં જા ઓમાં એને કે.
હા હમ ના વાત બરાબર છે તમારી.
હે તો એમની આપણી સમાજ નથી, તમે મનસુખ રાઠોડને ફોન કરે છે
હમ
આવું બોલતો મને ગાલના નંબર તમારા મળી ગયા.
હમ
મા મને એમ કે મનસુખ રાઠોડને કરીને બસ મારાથી કંઈક બોલાઈ જશે. અમારે આહીરનું લોહી જરીક ટપકેલ બોલો, તમે કોણ બોલો?
હમ
તમારું નામ શું?
મારું નામ કરણ સાથળિયા.
સાતખડિયા. એટલે શેમાં આવો એમ?
બેન અમે દેવી પૂજક છીએ.
એમ, બરાબર. હા હા,
દેવી પૂજક છીએ બેન.
બરાબર, સારું સારું. એટલે આપણા દાંતણિયા અમે બકાલ વેચીએ ને, અમે પોતે બકાલ વેચીએ એટલે એ જ કહેવાનું કા
એવું ન હોય ને.
એમાં આવો ને.
ના ના, એવું એટલે બકાલું વેચતા હોય એ જ દેવી પૂજક હોય એવું ન હોય. બકાલું તો લુવાણા વેચે છે.
એમ નહીં, એટલે એમાં દેવી એ આવે ને.
હા, જો જો મારી વાત સાંભળી લો બેન. દેવી દેવી પૂજક એટલે અમે પેલા અમારા જે ગઢિયા હતા ને બેન, ઈ દાંતન વાઢતા અને અને આ દાંતન વાઢવા જતા અને અમાર અમારે અમારા જે બધા ગરડા જે હતા ને એ દાંતન માંગી અને ગામડે ગામડે આપતા.
હમ હા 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 એ જ હમ
અત્યારે કઈ બ્રશ ને કઈ ટ્યુબ ને એવું કઈ હતું નહીં, સમજ્યા?
હા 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 હા
અમારા અમે અમારા દેવી પૂજક કે ઘણા લોકોના દાંત દાંત હારા કરાવ્યા છે.
સાફ કરી દીધો. હા, દાંત સાફ કર્યા.
હા, દાંત હારા દાંત હારા કરા દાંત સાફ કરાવ્યા છે જે કે બોલે એટલા માટે.
હા
અને એ લોકો જે કઈ અમારે કઈ ગ્રાહ હોય કે ભાઈ આ ગામડી આ એક ગામ હોય ને એ એવી રીતે એમાં અમારે નાખવાના.
હમ હા હા
અને અમારા લોકો કઈ એ ટાઈમમાં તો એટલું બધું બિઝનેસ કે ધંધા કે એવું કઈ કરતા નહીં. અને ઘણા લોકોના તો બધું કંઈક જમીન હતું ને અમારે ગઢિયા ને બધું હતું, ઘોડા હતા ને બધું હતું. પણ આમાં નાના મોટા હોય ને, કોઈ ગરીબ હોય કોઈ અમીર હોય ને.
હમ ના ના, એ તો છે. ના ના, એ તો હોય ને તો બધા.
હા, તો અમે અમે આ એટલે એ દાંતણિયા દાંતણ નાખી અને બૈરાઓ હોય એ અમે ખોઈ લઈને જાતા.
હા હમ
અને એ સમયની અંદર, આ તો વર્ષો પહેલાની વાત છે, એ જે બધું આપતા એમ, કોઈ બાજરો આપતા, કોઈ ઘઉં આપતા, તો એવી રીતે ગુજરાન અમે ચલાવતા.
હા, એ હમણાં સુધી હતા, હમણાં. ના, હમણાં
પછી ધીરે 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 આમાં લોકોમાં ભણતર આવ્યું ને આ થોડું થોડું આવ્યું ને કાંઈક વેપાર ને બિઝનેસ ને ધંધા.
પૈસા હતા.
એટલે અમે દાંતણિયા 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 દેવી પૂજક કહેવાય.
ના ના, તમારા
પેલા બીજો શબ્દ હતો, બરાબર?
હા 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 બરાબર.
પણ અમારા નરેન્દ્ર મોદી સાહેબે અમને દેવી પૂજક.
ના, અમારા ગામમાં એવું નથી.
હમ
દાંતણ પૈસા વાળા રૂપારા બંગલા બનાવીને બેઠા, એવું નથી કે બધા એમ પૈસા વાળા હોય એમ બધા પૈસા વાળા ન હોય ને હોય આયરમાં તમારામાં ન હોય ને.
હમ હા, એ વાત સાચી. ના ના, નો હોય.
મેં કીધું આ મને જડે ને તો મેં કીધું આને એને કઈ માપમાં રે નાગદાન શું તમે ગમે એમ કરો પણ આખી સમાજને શું કામ ભેરી દો?
હમ
કાં એ કે તમે એ કે દસ પેટી કે કાનુડાના જન્મમાં પીને ઈ કે નાચો વેલા. હવે એમ તું જોવાય તો દસ પેટી આયરે પીધી હતી.
<laughs> ના ના, એમને એ થોડુંક ગલત બોલ્યા છે. એવું તો વસ્તુ સાચી છે કે આવું બધું થોડુંક જો એમાં શું છે એ બિચારા, જો આમાં કેવું છે કે નાગદાનભાઈ ક્યારેક ભાવમાં આવી જાય ને તો હામાવાળાની હારે બધું બકી જાય એમ.
હા હા આવો ના, નાગદાન નથી બોલ્યો તો બોલ્યા મનસુખભાઈ.
હા હા, હું બોલ્યો?
એ બોલે આવો ને એ કે દસ પેટી કે તમે આયરી કે કાનુડાના જન્મમાં એ કે દારૂ પી લે કે
હા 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 હા, એ એવી રીતે થાય.
એમની કાનુડાના જન્મમાં તમે જોવા આવ્યા હતા આયરે દસ પેટી પીધી કે વીસ પીધી તું જોવા આવ્યો તો?
હમ, ના, વાત બરાબર.
હે, આવું ના બોલાય ને એમ. આયર વિશે શું કામ તમે બે ગમે એમ કરો ને, તમે ગમે ભાડમાં પડો ને.
જો હા બસ બસ જો ઈ કોઈ માણસનો બેન માણસને આપણે બોલી શકીએ પણ માણસના સમાજને ના બોલી શકીએ.
હમ હમ
બધા સમાજને આમાં ન લાગુ પડે.
આખી સમાજ આખી આખી સમાજને ના બોલાય ભાઈ.
હા, ન બોલાય ન બોલાય ન બોલાય. એ વસ્તુ તો તમારી એકદમ રાઈટ છે.
હે
એના તો હું તમને અહીંયાથી જ એવું કહું છું કે નહીં તમારા વાતમાં દમ છે એમ.
હમ
ના બોલાય, સમાજને ના બોલાય.
આખી આખી સમાજને તમે ના બોલો, તમે બોલવો ને તમે ગમે એમ કરો બરોબર.
હમ હા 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 એ બરાબર.
ઓકે કૂતરી બોલો એમ કે કે કૂતરી આણી તો ગલુડા લઈ જા. હવે તારામાં અકલ બોલી કે કૂતરી વિયાણી ને ગલુડા લઈ જાય, એવું બોલવાની જરૂર શું?
એવું ના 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 એવું ના બોલાય, ના બોલાય.
ને આવું ના બોલાય. તમે હાલો તમે ઝાડમાં પડો, તમે આયરને ને શું કામ બીજી નાખને લ્યો? તમારી સમાજને અમે લઈ શકીએ, અમે તમારી સમાજને ન લઈ શકીએ, એવું હોય ને.
હમ હા એ વાત સાચી તમારી બેન.
ને આવું ના બોલાય ને. એને કે મનસુખભાઈને કહે માફમાં રહ્યો, એને કહે આ રેકોર્ડિંગ એને હું મારા અમારા ખાલી વાસણભાઈને ને જીવાભાઈને સમજાવીને તો તમે ક્યાંય ના નહીં રહો, નાગદાને નહીં રહે ને તોય નહીં રહે.
હમ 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 ના સમાજનું સમાજનું નો આમાં ઓલું કરાય, સમાજને ટાર્ગેટ ના કરાય, કારણ કે બધા સમાજ સાંભળતા હોય.
તમારા વિદ્યા બધા બંધ થઈ જાય. આ તો કૃષ્ણ હમ આને આમાં જો એને કીધું કે તમે એ કે કે આને ઉગા નહીં કે તમે આમ નવઘણ તમે શું મોટો કરી શકશો, એટલે અમે આયરનું જ આવ્યું ને બરોબર.
હમ હમ
પછી એને કીધું તમે દસ પેટી દીધી તો એ આયરનું જ આવ્યું ને, એ આખી સમાજનું આવ્યું
હમ આખું સમાજનું હા
ને. આખી સમાજને શું કામ ટાર્ગેટ કરે?
ના કરાય.
મેં કીધું મને કોકના નંબર જડે ને તો મેં કીધું હું વાત કરું કે આને એને તમે જરીક આની રેકોર્ડિંગ હરખી વ્યવસ્થિત કરીને આને થોડોક જરીક ઉઘાડો કરો,
હમ
સમજ્યા? આ તમારા બે ભાઈ બીજા ભાઈને તો મને નામ નથી આવડતું, તો એનું મેં આમ તમારા મોબાઈલ નંબર લીધા આમાંથી.
હમ એટલે કયો ઓડિયો સાંભળ્યો?
તમારો અહીંયા આનો જ હતો ને મનસુખનો, મનસુખ રાઠોડનો.
હા હા એટલે
હા તમે બાઈ વિશે નતા ચાર છોકરી હોય ને પછી એને ફોન કરે.
હા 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 એટલે એમાં એમાં કેવું છે, મારી વાત સાંભળો બેન. એ જો આ આજે માની આજે આ જે છે તમે મને ફોન કર્યો બરાબર.
હમ હમ હમ
હવે એની અંદર છે ને બેન કે જો શક્તિ તમે જો નારી એટલે શક્તિ છે એ પાક્કી, એ વાતને આપણે માનીએ છીએ બરાબર.
હમ હા
તમે તમે અમે લોકો જો નારીને શક્તિ માનીએ છીએ, નારીથી તેને જ આ બધું આપણે ચાલે.
હમ
જો એ ઘરમાં હોય તો એ ઘરમાં આપણે જમવાથી માંડી ઘરનું કામકાજ આ એ એ નારી જેટલી કોઈ એટલું કરી જ ના શકે, આદમી ના કરી શકે.
હા
નારી હોય તો જ એનું ઘર અને લક્ષ્મી હોય તો જ વસ્તુ.
હમ હમ હા
પણ એમાં કેવું છે બેન કે આજે તમે મારી સાથે વાત કરી હોય, હવે આમાં કોઈ કોઈ બેન દીકરીઓને તમે કોઈ સારો એવો મેસેજ આપતા હોય કે તમારે કઈ રીતનું છે, તો હું આ ઓડિયોને પબ્લિક સુધી પહોંચાડી શકું.
હા હા હમ હા હા
બીજા નંબરમાં કે આની અંદર એવો કોઈ મુદ્દો છે કે જે લોકોને સાંભળ્યા પછી એને કંઈક ગમે, બરાબર?
હા હા હા
અને એમાંથી કંઈક લે, આ વસ્તુ હોય તો એક મેસેજ કહેવાય ને, એવું થાય.
હમ હા
પણ હવે આમાં કેવું છે, હવે ઓલા બેને એમને ફોન કર્યો, વાત ધ્યાનથી સાંભળજો બેન.
હા હા એ તો ખરું.
હવે બેને એ છોકરી છોકરી છોકરીએ ફોન કરી, એ નાની એવી છોકરી પાસે બીજા બેન પાસે એની જે બેન છે ને એને બોલાવે છે.
અને હા હમ
અરે ભાઈ બેન, તું એ છોકરી પાસે હું કામ બોલાવે છે, તું જ ફોન કર ને.
હા છોકરીની બેન નથી, છોકરીની મામી.
હા હા, એ મામી હતી તો તું એ એ છોકરીને શું લેવા વાત કરવા દે છે? તું ડાયરેક્ટ તું જ ફોન કર ને કે ભાઈ આવી રીતે વસ્તુ બની છે, બરાબર.
હા છોકરી હા
બીજી વસ્તુ, હવે એ બેન જો તમે કચ્છના છો તો તમારી કચ્છની ભાષા અત્યારે મને બતાવી છે.
હા હા હા
તમે મને કીધું કચ્છના, તો કચ્છના શબ્દો અમે કચ્છમાં આવ્યા હોય એટલે અમને અનુભવ હોય, અમને ખ્યાલ હોય કે તમે કચ્છી છો, તમારા શબ્દો છે.
હા હમ હા હા
કચ્છીને ગુજરાતી આવડે, કાઠિયાવાડી આવડે, પણ એની લેંગ્વેજમાં ડિફરેશન પડે.
હા હા એ તો એ મેં એની સાંભળી હતી રેકોર્ડિંગ, બેન બેન બોલે ને.
હા, હવે ઈ બેન છે ને, મારી વાત સાંભળી લો, જે બેન ભાગી ગયા છે ને એ તમે બેન તમે જો ગુજરાત ઉત્તર ગુજરાતની ભાષા બોલે છે, એ નોટિસ કરી તમે?
હમ હા હમ એ નતું સાંભળી, એ બાકી છોકરી બોલતી હતી નાની એ સાંભળી.
પણ એ છોકરી એ છોકરી પછી મનસુખભાઈ બેનની હારે વાત કરી એ ન સાંભળી તમે? ત્યાં સુધી ન પહોંચ્યા તમે?
ના ના સાંભળી તો આખી સાંભળી, પણ પછી અમને વધારે ખબર ન પડે. શું અમે કચ્છમાં જાય ને એટલે અમને એ ભાષા બહાર આવડે નહીં.
હા હા હા, એટલે એવી રીતે, એટલે જો કે આવું ને આવું બધું કોઈ બેન દીકરીઓને પેલું એ મેકે ને તો અમને એવું થાય એમ.
હમ હમ હમ
અને આ પાછા દિવ્ય દેવી શક્તિના બારામાં બોલે એ અમને થોડુંક ગલત લાગે એમ.
બીજો હા બીજો છોકરો બોલે આયરનો ખબર હે કે મારી ઘરવાળી એને બહારથી કરી હતી ને ભાગી ગઈ.
હા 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 હા
એ તમે એ સાંભળી?
હા હા સાંભળી,
એમની તો એમાં તો મનસુખભાઈમાં લેવા જવાના હતું. મનસુખભાઈને ફોન કરો, તારા આયરને બેને કરને
બરાબર છે.
કે આયરને ક્યાં મારી બાયડી ભાગી ગઈ, આપણે એને કરી તો જે દલાલી હતો એને કરને. આ રેકોર્ડિંગ થવાનું
હા, ના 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 ના, એ વાત સાચી તમારી.
હોય, રેકોર્ડિંગથી કાંઈ ન થાય. આપણા આયર હોય કે આપણા બાજુમાં કોઈ રહેતું હોય એને જ ફોન કરો ને.
હા
તો મનસુખભાઈ મારી બાયડી હાલી ગઈ ને કલકત્તાથી કરીએ ને, તો કલકત્તા કલકત્તા મનસુખભાઈ જાણારો
હા,
આવા આવા ને આવી ખોટી રેકોર્ડિંગો ના કરાય.
ના ના, એ વાત તમારી સાચી છે.
અને હું તો આ તમને નહીં, હું તો અમારા જે અમારા કચ્છમાં હોય ને એવી રીતે કાંઈ હોય ને વિરોધ રીતે હું બધાને ફોન કરી દઉં.
હા હા
મને અમારા આયરમાં જરીક શરમ આવે ને ઓ આવે ને ઓ કરે ને બરોબર.
હા હા હા,
સાચું બોલે એમાં કાંઈ શરમ ન હોય.
ના ના, સત્ય બોલવામાં કોઈ શરમ ના રાખે, પણ સાચું.
સત્ય બોલી હમ સાચું બોલી તો માને ના પોહાય, ભાઈને ના પોહાય, દીકરાને ના પોહાય, પણ સાચું બોલવું જરૂરી છે.
હમ હા, બરાબર.
હમ તમે આ બાજુ તો આયા નહીં હોય, મોગલમાં આયા હશો ને?
આ કચ્છમાં બધી જગ્યાએ આવી ગયો છું હું. ભુજ, પછી ભચાઉ, બરાબર, પછી ઓલો સફેદ રણ, બધી જગ્યાએ આવી ગયો છું.
કબરા કબરાઉ નહીં જોયું? કબરાઉ કચ્છ મોગલમાં વાળા.
ના ના, ન્યા નથી, ન્યા નથી આવ્યો હું.
હમ હા એ એ સ્થાનિક બરોબર હે, એ બાજુ જોઈ જાજો. બાકી એને મેં તો આજે મેં ફોન મને ખાલું ના ખાટ કરતા હતા. મેં આજે કોકને ફોન કરી દઉં તો અંદર નીકળી જાય.
હમ
અને હા, એવું છે ભલે.
એવું એવું નહીં, હું શું કહેવા માંગુ છું તમને બેન, તમે જે જે ગુજરાતમાં જે આયરની દીકરી હોય કે અન્ય દીકરી હોય, બેન દીકરીઓને તમારે કઈ મેસેજ આપવો છે કે તમારે શું એને કેવું છે કે આ લોકોને શું કરવું જોઈએ?
હા, તો કોને,
બોલો તો.
કયા લોકોનું?
ગુજરાતની જે ગુજરાતમાં જે આ બધા જે લોકો જે બેનો દીકરીઓ જે વાત કરે કે ભાઈ મારે આવું થઈ ગયું ને મારે ઓલા ભાગી ગયા ને મારે ઓલા ભાગી ગયા ને, આવું તમે ગુજરાતને જે જે કઈ બેન દીકરીઓ છે, તમે એક દીકરી છો તો તમારે તમારે એને મેસેજ આપવો હોય તો તમે એને શું કહી શકો કે તમારે શું કરવાનું?
અમે અમે એમ કહીએ પહેલાં આપણે સમાજ, બરોબર?
હા હા
પછી સમાજથી ના થતું હોય ને એથી આગળ પોલીસ હોય, બરોબર?
હા,
તો એને કહેવાય એને રેકોર્ડિંગ હું ન દેવાય, પહેલી વાત એ, બરોબર?
બરાબર.
રેકોર્ડિંગ વાળા ખાલી રેકોર્ડિંગ મૂકે ને બીજું શું કરી દે?
ના ના, વાત બરાબર છે.
મેં ગોતી તો ના આવી દે ને,
ના ના, વાત બરાબર છે.
પોતાની રીતે પેલું લડવાનું, આપણા રીતે ન થાય તો સમાજ તો બેઠી હોય ને.
હા હા, સમાજ બેઠી હોય, બરાબર છે.
હા, સમાજ ન કરી શકતી હોય તો પછી પોલીસમાં જવાય. અમારે ને સમાજમાં જ જતા થાય, બરોબર? કાંઈ તૂટ ભંગ હોય તો અમારા સમાજમાં થાય, આ એમાં સમાજમાં જ થાય.
હમ બરાબર.
અમારે ને જતા તો ક્યાંય જાય નહીં.
હા હા
આમાં કોક માધાપરની આયરાણી બોલે, માધાપર એટલે એ બાજુનું માધાપર હશે તો ખબર નથી.
હા હા
મનસુખભાઈ આમ એક બેન બોલે આયરાણી, ખબર?
હા, એટલે મંજુબેન જે નામ છે આપણે તો સાંભળ્યું છે એમ, મંજુબેન. હા,
એ માધાપર કે આપણે કચ્છની કે એ માધાપર એ ખબર નથી.
બરાબર
એ બોલા એને ઓડિયા બોલાવે, સમજાય? એ હું રેકોર્ડિંગ નહીં, હું બધું જોઉં, ધર્મનું હોય ને એ બધું જોઉં. બાકી તો અમે બહુ ભણેલા તો છે નહીં,
બરાબર છે. તમે તમે તો તમે આયરના દીકરી છો એટલે તમે તો દેવી શક્તિ એને એને બધાને માનો છો ને, ભગવાન છે, દેવી છે, માતાજી છે તમારા.
સમજ્યા? મેં બધામાં અમે અમે સળ કાઢી નાખી વચમાં એ કૃષ્ણ ભગવાન વિશે બોલે તો ટકલો તે દી આ મનસુખભાઈને ફોન કર્યો,
હે હા હા, કર્યો તો તમે?
સમજ્યા? એને એને કર્યો હતો, પણ એને એ કે રેકોર્ડિંગ, એને મને રેકોર્ડિંગની જરૂર નથી. મેં કીધું તમારે બોલાય તો તમે બોલી શકજો, બરોબર?
હા
અમે તો હું બોલી દઉં. અમારે પાસે ભુજમાંથી તો ખબર હે,
હા
એકવાર આપણે છોકરીને નિશાળમાં નગન કરી હતી બિચારીને ભુજમાં.
હમ હમ
તે બી અમે અમારે અહીંયા બાપુ એને ફોન કર્યો કે તમે અહીંયા આવો. મેં તો આવવાની જરૂર નથી, મેં તો તમને મેં બળતરા થતી હોય ને એટલે બોલી દો ને, આવવાનું હોય ને તો હું આવી શકું, બરોબર?
હમ
એટલે હું પછી બીતી જ નથી. મેં મારે આગળ પાછળ કોઈ છે જ નહીં.
હમ
મારી છોકરી ને છોકરો બે છે.
બરાબર.
એમ પપ્પા આજ વીસ વર્ષથી ઓફ થઈ ગયા.
હમ
એટલે મેં મને કોઈની બીક જ નથી.
બરાબર.
સાચું બોલવાનું નહીં તો શેની બીક?
ના, સત્યમાં કોઈને ડર ના રખાય.
હમ આપણે કાંઈ ખોટું તો કરતા નથી ને.
ના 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 ના, સવાલ જ નથી બેન.
ને તો મેં એને કીધું તમે મને બોલાવશો નહીં તો હું આવીશ, બરોબર ને ભુજમાં. મેં કીધું મને કાંઈ એવું નથી.
હમ.
આવું એમ નહીં, આવું છોકરી માથે થતું હોય તો આપણે કેમ ન જઈ શકીએ? આપણી દીકરી હોય, ઘરની દીકરી હોય.
જવા જવાય ને, જવાય ને, જવાય ને. તમારામાં હું એમ જ કહું છું કે ભાઈ જો બધી સ્ત્રીઓ બધી એક થઈ જાય ને, બરાબર, અને એ બધું એનું પોતાનું એક પેલું એ બનાવી નાખે ને આખું ગ્રુપ, દુનિયાનો કોઈ વ્યક્તિ એની સામે ખરાબ દ્રષ્ટિએ જોઈ ન શકે બેન.
હમ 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 હા, જોઈ ન શકે, બોલી ન શકે ને કોઈ આપણા બોલતો હોય ને જોતો હોય ને આપણે સપાટ ઠોકી શકીએ, પુરુષ હોય કે પછી ગમે તે.
હા હા એ એમાં કેવું છે, મારી વાત સાંભળો. એક એક આમાં આમાં એક એક ભાઈ હતો ને, મને એક ભાઈ જે હતો એનું નામ નથી આપવું મારે, પણ એ શું કે ખબર, એ કે કે તમારી આ જે બલાત્કાર થાય તો તમારી દેવી શક્તિ માતાજી એને બચાવવા માટે કેમ નથી આવતી?
હમ હમ હમ
ત્યારે અમે માતાજી એને શું કીધું, સાંભળો મારી બેન સાંભળો, કે જે બલાત્કાર કરતો હોય ને,
હમ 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 હા
જે બલાત્કાર કરતો હોય ને એ ધર્મને દેવી શક્તિને ન માનતો હોય ને એ કરે.
હમ એ કરે અને એની એમાં દેવી શક્તિ ના આવી શકે ને. તમે એને કે તમે જે રાક્ષસ છો એમાં દેવી શક્તિ આવે જ કે.
હા, આ કામ કોણ કરે?
હમ
બલાત્કારનું કામ કોણ કરે છે બેન ખબર? રાક્ષસી માયા હોય ને, હરામી માણસ હોય ને, કે જેને કઈ લેવા દેવા ન હોય, સમાજથી ન લેવા દેવા હોય, એના પરિવારથી ન લેવા દેવા હોય, એ વિકૃત અને સાયકોલોજીક રીતે છે ને એ માણસ એવો હોય.
રાક્ષસ હોય. હમ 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 હમ
બાકી અત્યારે કોઈની તાકાત થોડી છે કે કોઈ દીકરીની સામે કોઈ જોઈએ કે.
હમ ન જોઈ શકે, ન જોઈ શકે. અને અમે અમે હું પોતે બકાલું વેચું, મારા પપ્પા નતા, આજના વીસ વર્ષ વેચું, મારી ઉંમર નાની હતી, બરોબર.
હા,
અમારી સામે કોઈ જોઈ શકે, હજી પણ કોઈ નહીં જોઈ શકે.
બરાબર.
સમજ્યા? એવું નથી કે વિધવા બાઈ કામ ન કરી શકે.
બધા કરી શકે, બધા કરી શકે.
હા, પણ આપણામાં હોવું જોઈએ એમ.
ના ના, એ વાત સાચી છે બેન. આ તો જો તમે મારી તમે બેન છો, એક બેન, મારા બેન જ છો, પણ બેન છો અને મેં તમારે તમને વાત કરવું પડે.
હમ હમ હમ
હવે આમાં કેવું થાય, અમુક જે છે ને, અમુક સ્ત્રીઓની વાત કરીએ છીએ, બધીની વાત નથી કરતો, વાત ધ્યાનથી સાંભળવા જેવી છે.
હમ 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 હા હા
આ એક સારો એવો મેસેજ. બધી સ્ત્રીઓની વાત હું નથી કરતો, અમુક સ્ત્રીઓ જે છે હવે એને અફેરે થયો, લવે થયો, બધું થયું, બરાબર.
હમ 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 હા હા હા
હવે બધું થયું એને જો બેન, તમે મારા બેન છો ને મારા અમુક શબ્દ ન બોલાય.
હમ હમ
હવે આને મોજ હોય ને ઓને મોજ હોય, હવે પાછું બેયને મોજ થઈ અને પછી પાછો તમે કોઈ પુરુષને બદનામ કરો,
હા હા, એ સારું ન કહેવાય.
ઈ ઈ પાછું ગલત કે બેન, સાચું કેજો, ઈ ઈ રોંગ કે.
એ એ સારું ના કહેવાય. હું તો એને હાચાનો સાથ દેવા વાળી, બરોબર.
હા હા, મારી બેન, હું એમ કહેવા માંગુ છું કે તમે જો બલાત્કાર કોને કહેવાય કે જેને જબરદસ્તીથી કોઈ વસ્તુ કરી હોય, ઉપાડી ગયા હોય, Let go કર્યા હોય.
હમ હમ હા હા એ હા એ કહેવાય.
અને આ તો મારી વાત સાંભળો, તમે પાંચ દી પંદર દી તમે હારે રહ્યા, બરાબર, તમે મોજ કરી અને પછી પાછા તમે સામેવાળા પુરુષને બદનામ કરો તો ઈ કઈ રેપ ન કહેવાય.
હા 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 હમ એ તો અમે કઈ છે ને, હું તો પોતે કહું છું કે માણસનો વાંક ના હોય, બાઈનો વાંક હોય તો ભાઈ મરી જાય, બરોબર.
હા, આમાં બધું જ એ છે. અને હું તો એમ કહું છું, ગુજરાતની અંદર, ભારતની અંદર, ગુજરાતની અંદર જે રાક્ષસ હોય ને, રાક્ષસ જે કોઈ દેવી શક્તિને નથી માનતા ને, બરાબર, એવા જ વિકૃત બુદ્ધિવાળા હોય ને એવું જ આ પગલું ભરે.
હા હા
બાકી ધર્મને માનવા વાળા હોય, કે જે જેને સમાજની પડી હોય, આ લોકો આવું વસ્તુ કરતા નથી બેન.
હા હમ હા, એટલે તો કહું ને, ના ના આમાં ભાઈનો વાંક ન હોય પણ ભાઈ બિચારો વગર વાંકે આવી જાય હો. આમાં તો અમુકમાં તો ભાઈ આવે બિચારા.
હા, મારું એવું કહેવાનું છે. એટલે આવું આપણે હું નથી કહેતા, અમે કઈ સ્ત્રીઓને બદનામ માટે હું આ વાત નથી કરતો મારી બેન.
નથી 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 ના, સાચું
આ તમે મારી બેન છો ને, મારે આવું બોલવું બોલવું તો બી નહીં, પણ સમાજને એક સારો એવો મેસેજ આવે કે બેન તમે જો મારી વાત સાંભળો, આજે તમે મને ફોન કર્યો બેન, બરાબર, તો મારી એવું જ મારી વાત સાંભળો, તમે મને ભાઈ કીધો હોય ને તો મારી કોઈ ઓકાત નથી કે મારી કોઈ તેવડ નથી કે હું તમને તું કહી શકું,
સાચું સાચું. જો હમ હમ હા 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 છે હા હા અને બધા
બરાબર. તમે તમે મને મારી વાત સાંભળો, તમે મને રસ્તામાં બી મળ્યા હોય, ભલે તમે જો અત્યારે ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ કપડાં પહેરે છે બધી છોકરીઓને આ તે બધી, તો હું બધીને એ એ શોર્ટ કપડાં પહેરે છે તો હું એની સામે જોઈ શકીએ છીએ આપણે?
હમ હમ હા હા ના જોઈ શકે એમની પેલા વાત.
કોઈના બાપની તેવડ નથી. આ કાયદા છે મારી, બરાબર. આ અત્યારે સંવિધાન અંદર આમાં બધા કાયદામાં છે અને બધાને પોતાની ઇજ્જતની પડી હોય, મર્યાદાની પડી હોય, બરાબર.
હમ હા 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 હા
તો એનો અર્થ એવો નથી કે જે શોર્ટ કપડાં પહેરતી હોય એ કોઈ રોંગ સ્ત્રી હોય કે છોકરી હોય, એવું ન હોય.
અને બીજી
એ તો આપણો વિચાર, આપણે આપણી આંખો કેવી રીતે જોવે છે એને.
બીજી બીજી વાત શું હોય કે બાઈ ભાગી ગઈ હોય, બરોબર, તો બાઈનો વાંક હોય તો તોય ભાઈનો વાંક આવે, તો ભાઈને મારે, વાંક બાઈનો હોય પણ ભાઈને મારે ને,
હા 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 હા
એવું છે ને.
હા તો એમને એવું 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 વસ્તુ બને છે, બરાબર.
એટલે તો કહું ને. હા હા હા
આવું વસ્તુ બને ને તો અમે એમ કહીએ છીએ કે ભાઈ તમે બંનેને તમે જો બેયને જે કાંઈ ભાવ થયો અને અત્યારે પોતે જિંદગી પોતાની જીવી શકે, બરાબર.
હા
પણ મારું એવું કહેવાનું છે, બરાબર, કે ભાઈ જો ચાર ચાર દીકરીઓ અને એક બાબો હતો, બરાબર.
હા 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 હા
હવે એટલા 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 એના કાંઈક નાની ઉંમરમાં મેરેજ કરી નાખ્યા, બરાબર.
હા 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 હા
અને અત્યારે એ ભાગી ગયા. ચલો દુઃખ હતું, એ એમ કહેતો હતો કે મારો ઘરવાળો દારૂ પીવે છે.
હા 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 હા
આ દારૂ પીતા હોય તો વાત સાચી છે કે ભાઈ દારૂ પીતા હોય કે મારકૂટ કરતા હોય, પણ તમારે જાવું ને તો આ આ પાંચે બાળકોને લઈને જવું હતું.
હા તો ખાસ બાળકો એમ તો પાંચ બાળકો થયા તો અત્યાર સુધી દારૂ નતો પીધો?
<laughs> એ વાત સાચી છે.
હે, તાતા તાતા સુધી તમને હાલો પાંચ બાળક થયા, દારૂ પીતો હતો, તમારે શું કામ પાંચ બાળક કરવાની જરૂર હતી?
હા, એ વાત સાચી છે. નહોતી કરવાની જરૂર, નહોતી કરવાની જરૂર.
હમ એક બાળક એક બાળક કરીને તમારે હાલી જવું હતું ને, કોક ભેરું ભાગી જવું હતું તો
હા, બરાબર છે.
ને છોકરાને લઈને હાલી જાવ હતું ને, તે પાંચ બાળક કર્યા, પંદર વર્ષની છોકરી, પછી તું લઈને હાલી જાવ કોકને તો બાપ એમની તું તારા ધણીની ન થઈ, બાપની નહીં થઈ તો બીજાની કેમ થાય?
હમ હમ ના, વાત બરાબર છે. મારી વાત સાંભળો, એમના એમના સામેવાળો જો બેન, મારી વાત સાંભળો, સામેવાળા ઉપર એને ટ્રસ્ટ આવ્યો, બરાબર?
બીજાની ન થાય ને. હમ હમ
એ ભાઈની ઉપર એને ટ્રસ્ટ આવ્યો, ચલો એ બેનું મન મળ્યું, બરાબર, એકબીજાનું જીવન મળી ગયું.
હા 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 હમ
તો એ એ એ બેનને કહેવાય કેવું ખબર કે ભાઈ જો વાત સાચી, બરાબર, માને તારી હારે જીવન મળી ગયું છે એ વાત સાચી, પણ હું મારા છોકરાઓને છોડીને તારી પાસે આવું નહીં.
હમ હા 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 હમ
તું મારા છોકરાને કાયદેસર અપનાવ,
હા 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 એ તો છે.
આ છોકરાનો તું જો પિતા બનતો હોય, બરાબર, તો હું તારી હારે આવું,
હમ હા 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 એ તો છે ને.
બરાબર ને? આવી રીતે એને આ કાયદાકીય એને બધું સહી સિક્કા કરાવી નાખે હોત. પણ આ તો ઓલા પાંચ બાળકોને મૂકીને જાય તો એ વસ્તુ થોડી ગલત ગણાય આપણે એમ.
હા ઘણી જ કહેવાય ને, પાંચ છોકરા મૂકીને જાય, પંદર વર્ષની છોકરી, વિચાર કરો. હમ એ તો બાઈને જ વાંક કહેવાય ને.
હા, પાછું મારી વાત સાંભળો, હવે એના આજકાલમાં આજકાલમાં કે બે દીમાં કે પાંચ દીમાં બેન ગમે ત્યારે એનું સમાધાન એ થઈ જાય, બરાબર?
હમ હમ હમ
હવે હવે મારી વાત સાંભળો, ઓલી જે છોકરીને જે છોકરી પંદર વર્ષની છોકરી ને અરે ફોનમાં જે વાત કરીને એ છોકરીને વાત ના કરાવાય, કારણ કે જો એ છોકરી બધી સ્કૂલમાં છે ને ભણવા જાય, જ્યાં મારી વાત સાંભળો, હવે સ્કૂલમાં ભણવા જાય ને બેન સાંભળજો, હવે કોઈક ને કોઈક એ ઓડિયો સાંભળ્યો તો હવે એની બેનપણીઓ બધી એને ટોર્ચર કરે, એટલે એલી તારી માં, એલી તારી માં તમને મેકીને વહી ગઈ, હે, એટલે તારી માં આવી ગઈ.
હા હા હમ હમ હા હમ ના ના બાળકને ન કરાવાય. હમ હા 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 હા
પછી એ બાજુમાં ઊભી હોય ને તો બીજી બે જણી શું કે, એ કે તને એલા એલી તને ખબર છે ઓલી જે ઊભી છે ને એની માં છે ને બીજાને લઈને વહી ગઈ.
હા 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 હા
એટલે આ બિચારીને તો સાંભળવાનું ને એમ.
એટલે આ બધું રેકોર્ડિંગ છોકરીને જ ન મુકાય, પહેલી વાત એ હોય.
હા, મારું એવું કહેવાનું છે કે પાંચ પંદર દી મહિનો મહિનો દી બે મહિના થોડુંક રાહ જોવું હતું એમ.
હમ હમ હા હા
અને જે કાંઈ કરવું હતું ને એ ઓલા ભાઈને ફોન કરવો હતો. કોને?
હા હામલા ભાઈને કરાય ને.
એ હામલા ભાઈને નહીં, એ જે બેન ભાગી ગયા ને એના ઘરવાળાને વાત, એના ઘરવાળાએ વાત કરી હોત ને તો અમને કોઈ વાંધો નહોતો.
હા એના ભાઈ તોય હાલે. એ હાલત ને હામલા ભાઈને ફોન કર્યો હોય ને તો હાલે, પણ સામે બીજા બીજાને ન કરાય ને, બીજી વ્યક્તિને કેમ કરાય?
હા
ત્રીજા જણાને કેમ ફોન કરાય?
હા, બરાબર છે.
હા તો એટલે તો ફોન કાંઈ ભાઈ નહીં, એનો એનો ઘર હોય ને એને હામલા માણસને ફોન કરે ને.
હા હા,
એમ છે, ભલે લે ભલે.
કાંઈ વાંધો નહીં, આ આ હું મૂકું બેન?
હો, મને કાંઈ વાંધો નથી, મૂકી દે, કાંઈ ફેર નથી પડતો.
હા બસ, તમે કહેતા હોય તો જો.
ના ના ના, આપણે ફેર જ નથી પડતો, સમજ્યા?
એ વાંધો નહીં, એને મેસેજ છે ને એટલા માટે.
ના ના, એ તો હું બરોબર જ કહું. અને મને હે ને આના માથે ખાર હતો ને એટલે મેં કીધું.
તમારે મારી વાત સાંભળો, મારે મારી વાત સાંભળો, તમારો મારો ફોટો નથી જોતો, બરાબર?
હમ હમ.
મારે તમને ફોટામાં બદનામ નથી કરવા, બરાબર? અને કોઈ નંબર નથી આપવાનો.
હા હા હા
ઓકે બેન?
હા, ભલે ભલે, એ હા.
એ હા, જય માતાજી.